હું કહે છે તને ગામના ગોવાળિયા?
બાપા, હું કહેવાનું?
અરે બેટા,
તારા આપાને નહીં કે તારા કાકાને તો કહી દે.
મને તો કહી દે.
મને ગામના ગોળ એમ કે કે રૂપાભાઈનો છોરો વાંઢો છે.
અરે એમાં શરમાવાનું શું હે? અરે એમ કે છે ને આ છોરું કે વહુનું હવાદણી થઈ છે છોરું.
અને કોણ કહે છે એમ? કોણ તને આવું કહે છે? બોલ હે.
વિંગ્યો, ભૂરિયો, ઉદગ્યો ને.
બધાને આપણે પકડીએ અને થોડો ઠપકો આપીએ. ઘરે જઈને ઠપકો દઈએ. તું ડર માં.
આપા, બીજી વાત તમે રહેવા દો, મારી વહુ નાણા લઈ આવો.
વહુના આણા લેવા જવા છે.
એ વાત એ સાચી. હા તો બેટા, મેં લઈ આવીએ તારા વહુના વાણા, કેમ?
લઈ આવે, પણ થોડો ખમી જાય તો સારું છે.
થોડો ખમી
હમણાં થોડા વરિયાળી થોડી પાકી નહીં, ઘઉંમાં થોડો વેદ થયો છે ને આપણે બધું બરકત આવી નથી એમ.
આપા, તમે તો ગઈ સાલે કહેતા દિવાળી પછી એમ, આ હવે હોળી આવી ગઈ.
વાત હાસી છે, પણ અત્યારે કપામાં કઈ પડ્યું નથી ને પાક થોડો મંદી ચાલે છે, એટલે અમે કે થોડું ખમ્યો છે તો થોડું વધારે ખમી જા.
ખમી જા બેટા.
ના આપા.
હવે સાંભળે છે રૂપા, છોકરાને છે ને પટાવવું જ પડે.
પટાવવું જ પડે. હવે તમારું છોકરું તમારું પટાવવું પડે, હું તો તમને
એને થોડી ઘણી લાલચ આલો, આપણે બે ચાર દિવસમાં કરી દઈએ એવું કહીને એને ગાયો સારવા કાઢો.
અરે બેટા, બે ચાર દી ખમી જા ને પછી તારા વહુના વાણા લઈ આવશે.
આકા ના, તમે આજે જ જાઓ.
અરે ગીગલા, હવે છે ને હાંજો પડવા આવી ગઈ છે, ગાયો ભાંગરે છે. અમે એમ કરીએ, સવારે વહેલા ઉઠી ચા નાસ્તો કરી રૂપો અને અમે બે ભાઈ તારા વેવાઈને અમારા વેવાઈને ઘેર જઈએ અને તારી વહુના આણા તેડી લાવીએ. હાલ રૂપા, ગીગલાને તો આપણે નાની એવી શીખ આપીને કાઢ્યો છે, પણ આપણે આપણું કામ કરીએ. હાલ વીરા, આપણા વેવાઈનું ગામ બહુ વેગળું છે, આપણે હાલવું જવું પડે.
આપણે વહેલા.
અરે ગીગલાન વહુને વણે હાલ્યા રતન રૂપો, ગીગલાન વહુને વણે હાલ્યા રે. અરે લોબેલા કાઢીએ, રાતે પાઘડીએ, ગીગલાન વહુને વણે હાલ્યા રે. આયા વનરાવન વાટે રતન રૂપો, આયા વનરાવન વાટે રે. અમે તે મળ્યા યજમાન રાજા, અવળા સુકન થાય રે.
હવે સાંભળે છે રૂપા?
હા વીરા, બોલ ને.
આપણે તો રમતા ને ખેલતા હાલતા જતા, પણ સામે છે ને આપણે ભૂલ કરી. આપણે કીડીને માર્ગે જવાનું હતું ને આપણે રાજના માર્ગે આવી ગયા ને સામે છે ને આ પોકરણગઢના રાજા જમેલા સામે ઊભા છે. આપણા બાપુ સામે ઊભા છે, એમના રથ ઘોડા આવે છે. આપણે થોડી વાર અહીંયા ઊભા રહીએ, બાપુના ઘોડા વયા જાય પછી આપણે આપણે વહુના વાળા તેડવા જઈએ.
બાપુ આવતા આપણે શું, તો બાપુ તો મળે તો આપણે નમન કરીને આપણે વ્યાજ જશું ને વીરા.
અરે રૂપા વીરા.
હા વીરા, બોલ ને.
વાત તો તારી હાસી છે, પણ તને ખબર ના હોય કે છે ને બાપુ છે ને પાપી પેટે વાંઝિયા છે.
એવું છે?
હા, અને આપણે ગીગલાને વહુના આણે જઈએ છીએ.
હા, તો આપણે
અને આવા વાંઝિયાના મુખ જોઈએ તો આપણો આ જીએ છે ને એ કઈ ફળે નહીં.
એ વાત
આપણો ગીગલો વાંઝિયો રે, આપણા સુકન ન થાય વીરા, એટલે આપણે થોડી વાર ખમી જઈએ.
હા, ખમી જાય, ખમી જાય, અહીં ખમી જાય આપણે.
હરે વીરા પ્રધાન,
હો મહારાજ.
માથે લાલ પાઘડી અને લાલ કોઈ રબારી ભાઈ સામે આવે તેમ લાગે છે, પણ અવળું ફરીને ઊભા છે. જાઓ, પૂછી ખાતરી કરો ક્યાંથી આવું છે ને ક્યાં જાવું છે.
હો રાયકાઓ, તમે ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
અરે પ્રધાનજી, અમે તો અહીં પોકરણગઢની ભોળુડી પ્રજા, અમે તો રક્તના રબારી, અમે તો રબારી ભાઈ છીએ વીરા.
અરે તમે અમારા મહારાજાના ખોટે ખોટા ગુણગાન ગાઈ અને અવળા ફરીને ઊભા છો.
અરે પ્રધાનજી, આ વાત તદ્દન ખોટી છે. અમે તો અમારો સામાન, અમારે થોડું વસ્તુ ઘરે ભૂલ્યા છે, માટે કરી અમે વિચાર કરતા હતા.
એવું તે શું સામાન ભૂલ્યા છો?
અરે અમે અમારા ગીગલાને વહુના આણે જઈએ છીએ, કરિયાવરમાં થોડું સામાન ખૂટ્યું છે, માટે અમે વિચાર કરીએ છીએ.
હો મહારાજ, રાયકાઓ છે અને તે શુભ કામાર્થે જાય છે ત્યારે બોલે છે કે અમે કરિયાવર ભૂલ્યા છીએ એવું કહે છે.
હા વીરા. અરે વીરા પ્રધાન, એ રબારી ભાઈને મારી પાસે લાવો.
હો. ભલે. હો રબારી ભાઈ, તમે ચાલો અમારા મહારાજા પાસે.
પોકરણગઢના મહારાજાને નમન છે.
અભિનંદન છે ભાઈ.
અરે મહારાજા, આજે અમ ભોળડી પ્રજા, અમ રબારી ભાઈઓને શા માટે બોલાવ્યા?
હે રબારી ભાઈ, આજે રમતા અને ખેલતા મેં સામે તમને જોયા અને વેરા ઘડીક વારમાં તમે અવળું ફરીને ઊભા હતા, તેનું કારણ શું છે વીરા?
અરે મહારાજા, એનું કારણ કશું નથી. અમે તો અમારા ગીગલાને વહુના આણે જતા, પણ અમારી હાંડોમાં થોડું સામાન ઘરે ભૂલ્યા છે, કરિયાવરમાં સામાન થોડો ઓછો પડ્યો છે, એટલે અમે વિચાર કરતા કે શું ખૂટ્યું છે.
અરે નહીં વીરા, આજે આપ મારા પોકરણગઢની રૈયત છો ને આજ આપ મારા દીકરા સમાન છો.
આજ પોકરણગઢની રૈયત થઈ અને આપ જૂઠો ના બોલાય વીરા.
અરે મહારાજા,
અને અગર જો તમે જૂઠો બોલ્યા છો તો કાળિયા ઠાકરની આણ છે તમને, માટે કરી જે હોય તે સત્ય કહો.
અરે રત્ના વીરા, આ કાળિયા ઠાકરને આપણને આણ દીધી છે એટલે આપણે જે હકીકત એ કહેવું જ પડશે. કેમ વીરા?
ભલે વીરા. અરે મહારાજા, આજ તમે કાળિયા ઠાકરના આણ દઈ અમને બાંધી દીધા છે, માટે કરી હૈયું કઠણ રાખજો.
હા વીરા.
શબ્દ એવા છે પણ કટુ છે, આપને માઠું લાગે તમને માફ કરજો.
અરે નહીં વીરા, હું એ પથ્થર રાખી અને આપની વાત સાંભળી લઈશ. જે હોય તે નિસંકોચથી કહો વીરા.
અરે મહારાજા, આજ હું નથી કહેતો કે નથી કહેતો મારો વીરો, પરંતુ આ સમસ્ત પોકરણગઢની પ્રજા, આજ સમસ્ત પોકરણગઢની પ્રજા એવું માને છે કે રાજા અજમલને પુત્ર નથી, એ પુત્ર રૂપે આપે વાંજ્યો છે. માટે કરી વાંજ્યાના મુખ જોવાથી સુકન નથી થતા, માટે કરી અમે આપના મુખ જોવા માંગતા નતા મહારાજ.
અરે વીરા, આજ ભગવાને મને ત્રણ ત્રણ બાળાઓ આપીશ, જેને કશું સંતાન નહીં હોય તેને જ વાંજ્યું કહેવાય છે.
અરે મહારાજા, હું જાણું છું કે ત્રણ ત્રણ દીકરી જગદંબાને ઝાંખી કરેવી છે, પરંતુ હે મહારાજા, આપ છો ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ આપના મૃત્યુલોક સિધાયા પછી આ પોકરણગઢની નગરીનો વારસદાર નથી મહારાજા. દીકરીએ તો સો સોના સાસરે શોભે. અરે આજ દીકરો હોય તો આજ પોકરણગઢની ગાદી સંભાળે, દીકરો હોય તો રૈયતની સંભાળ કરે, દીકરો હોય તો ગૌચરોની સંભાળ કરે, સેવા કરે, રાષ્ટ્રને હિત તરફ લઈ જાય. પરંતુ મહારાજા,
અરે વીરા, અચ્છા, આપ જે કહી રહ્યા છો તે સત્ય કહી રહ્યા છો, કારણ કે દીકરી એ તો ઉડણ ચકલીનો માળો છે. કાલે હારે હાલી જશે, ચકલીનો માળો વિખરાઈ જશે વીરા. માટે કે આપ કહી રહ્યા છો તે સત્ય કહી રહ્યા છો, કારણ કે દીકરો નથી, આ પોકરણગઢનું સંચાલન ચલાવી શકે તેવો મારે પુત્ર નથી. અને હે વીરા, આજે હું તમને કહું છું કે કાલ સવારે સૂર્યોદય થાય ત્યારે તમારા ગગલાની વહુને આણલે ચાલી નીકળજો વીરા. આ રાજા અજમલજી તમારી આડે નહીં ઉતરે વીરા.
અરે મહારાજા, આટલા બધા થાઓ, અમારો કહેવાનો આશય માત્ર એ જ હતો કે આપ અહીં છો, આ રાજને ધર્મપ્રિય રાજ બનાવ્યું છે, પરંતુ આપના ગયા પછી આપણા પોકરણગઢની અંદર ભણ ભણના તાળ લાગે મહારાજન, એ જ ડર છે.
બસ કરો વીરા.
માટે અમારે આવા કટુ વચન આપને કહેવા પડ્યા.
અરે નહીં નહીં વીરા, મેં તમારા શબ્દો સાંભળ્યા છે. અને હે વીરા પ્રધાન, આ રબારી ભાઈને રાજમાંથી ઇનામ આપી અને વિદાય કરો.
ભલે મહારાજા, આપને અમારા આવા વિનમ્ર ભાવ અને આ પ્રેમ ભરે વર્તાવ જોઈ અમે આ સુકનને અપસુકનને સુકનમાં ફેરવી અમે વાવણે અત્યારે જ જઈએ છીએ અમારે વહુના આણંદ લેવા માટે.
ભલે વીરા.
હરે ગીગલહન વવને વણે હાલ્યા રતન રૂપ સારા સુકન લય હાલ્યા રે.
હે વીરા પ્રધાન,
હા મહારાજ.
આજે સમસ્ત પોકરણગઢની પ્રજા આજે ડગલે ને પગલે આજે મને વાજિયાના મેણા મારે છે વીરા.
હા મહારાજ. હા મહારાજ.
અરે હે વીરા, આજે આવા વાજિયાના મેણલા મને સહન નથી થતા મારા વીરા.
હા મહારાજ.
માટે હે વીરા, આજે તમારા માતુશ્રીને હાલ ને હાલ રાજ્યની અંદર બોલાવો, કારણ કે માતુશ્રીને મારે અંગત વાત કરવી છે વીરા.
આજે પરધન બોલાવે રાજમાતા આવો રે. એ રાજમાં પડ્યા છે તમારા કામ, પરધન બોલાવે રાજમાતા આવો રે.
આજે પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. હે આવ્યા વીરા રાજ રે દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. હે આજે રાજમાં જતા રે મોરલા ટહુકા કરે. હે કોઈ રણ કરે રે કિલોલ, રાજમાં જતા રે મોરલા ટહુકા કરે. હારે પ્રધાન વીરા, અત્યારે પરણે 20-20 વર્ષો વીતી ગયા મારા વીરા. આજ કોઈ દિવસ નહીં અને અચાનક રાજ્યની અંદર બોલાવવાનું કારણ શું છે મારા વીરા?
હા માતાજી, આપને મહારાજા શ્રી બોલાવે છે.
ઘણું સારું વીરા, ઘણું સારું. હરે આજ રાણી રે આવીને સ્વામીના શરણે નમે. હે વંદન કરે વારંવાર, રાણી રે આવીને સ્વામીના શરણે નમો. આજે રાણીને જોઈને સ્વામી મારા અવળું ફર્યા. હે કોણે કીધા કડવા વેણ, રાણીને જોઈને રાજન મારા અવળું ફર્યા. હે આજે તમે રે ગયા તા સ્વામી મારા નગરને મોજાર. હે કોણે કીધા કડવા વેણ, તમે રે ગયા તા સ્વામી મારા નગરને મોજાર. હે આંખે આંસુડાની ધાર, તમે રે ગયા તા સ્વામી મારા નગરને મોજાર. હે આજે મારા રે સ્વામીના મુખ મને ઉદાસ લાગે. હે આજે મુખ નાય બોલા સ્વામી મારા સેના રે લીધા. હે કોને કીધા કડવા વેણ, મુખ નાય બોલા સ્વામી મારા સેના રે લીધા.